હેલો એવરીવન, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે ને સવારના લગભગ 11, 11:15 જેવો ટાઈમ થયો છે. અને આસ્થાને છે ને મેં પહેલાં સુવડાવી દીધી ને હવે મારે જમવાનું બનાવવાનું છે. અને આજે છે ને મારે કન્યા બેસાડવાની છે, તો આજે છે નોમ અને અમુક લોકો આઠમ પણ ગણે છે, પણ આજે નવમું નોરતું છે, તો મેં આજે કુંવારી છોકરીઓને જમાડવાની છું, પણ એ સાંજે જમાડીશ, કેમ કે છે ને અમારું નાનું અમસ્તું ફળિયું છે અને બે ત્રણ જગ્યાએ જમાડવાના છે અને છોકરીઓ ખાલી પાંચ જ છે. તો હવે એક સવારમાં જમાડે છે અત્યારે અને એક બપોરે ને સાંજનો ટાઈમ મારો છે. અને 11 વાગ્યાની સાથે ગરમી પણ ચાલુ થઈ ગઈ છે, તો હું જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરીશ 3 વાગ્યા પછી, એટલે પછી મારું બધું જમવાનું ટાઈમ પર બની રહેશે. તો દાળ ભાત બનાવીશ, પ્રસાદ માટે શીરો બનાવીશ અને સૂકી ભાજીને પૂરી બનાવીશ અને પાપડ અને ભજીયા કરી દઈશ. તો એટલું મારે બનાવવાનું છે. તો આસ્તા ઊંઘે તેટલી વાર જે બપોરે જમવાનું હોય તે બનાવવાનું છે. તો આજે છે ને ચોરીનું શાક બનાવવાનું છે, એ પણ દહીંવાળું, અને રોટલી બનાવવાની છે. તો દાદી માટે ભાત બની ગયો છે અને દાદીને ખાલી શાક આપવાનું છે. તો મારે શાક પણ છોલાઈ ગયું છે, હવે ખાલી વઘાર કરવાનો છે. તો તમે બધા વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહે. તો ગાઈસ, જમવાનું મારું બની ગયું છે અને રસોડું સાફ કરવાનું બાકી છે, પણ પહેલાં છે ને દાદીને આપી આવું અને પછી રસોડું સાફ કરું. તો ચંપલ બી છે ને મારા અંદર રહી ગયા, તો ઝાડુના ચંપલ પહેરી જાઉં. બોલો, કાંઈ સાની દાદીને આપી દે. તો ગાઈસ, આસ્થા મારી જાગી ગઈ છે. આસ્થા, બધાને જય માતાજી બોલો.
અને અમે જઈએ છીએ વાડામાં, તો એક હાથે છે ને મારી આસ્થા ઉચકાતી નહીં, પણ મિતિક્ષા છે ને તાપ લાગ્યો આ બાજુ છે, સાંભળતી નહીં એટલે વાડામાંથી બૂમ પાડવા જઈએ છે. તો મિતિક્ષા છે ને સાંભળતી નહીં, લગભગ ટીવી ચાલતી હશે, બાના ઘરે રમે છે અને દરવાજો બંધ હશે એટલે સાંભળતા નહીં. એને જમવાનું બાકી છે, બપોરના 12:45 જેવા થઈ ગયા છે. અને મારી આસ્થાને છે ને તાપ લાગે છે, તો તાપ પણ ખતરનાક છે. અને વાડામાં છે ને બહુ બધું ઘાસ થઈ ગયું છે, પણ એવો ટાઈમ જ નહીં મળતો કે હું ઘાસને નીંદી શકું. ઊંચી ઊંચી, અને મારા બધા ફૂલ મરી ગયા છે. ગલ તો બધા મરી ગયા, સેવન્ટીના ફૂલ હતા એ પણ બધા કરમાઈ ગયા. હવે ખાલી છે ને જાસૂદના ફૂલ મને મળે છે, રોજના 10 ફૂલ મળી જાય એટલે માતાજીને પછી એ જ ચડાવીએ છે. હા ને આસ્તા. અને મમ્મી ગયા છે મહેંદી મુકાવવા. તો મમ્મીને છે ને બહુ જ શોખ છે, કંઈ લગ્ન એવું તેવું હોય ને તો મહેંદી પડાવવાનું. તો મને પણ કહેતા હતા કે તું પણ પાડી દેજે હાથમાં, તો મને થોડી ઘણી આવડે છે મહેંદી. બહુ પહેલાં મસ્ત આવડતી હતી, હવે બધું ભૂલી ગઈ. દીદીને પણ પાડવાની છે. તો મમ્મી માટે 2 કોન લાવી હતી. ગઈકાલે હું ગઈ હતી બજાર સાંજના ટાઈમે, તો બધી ખરીદી હું કરી આવી છું. અને હવે પાછા જતા રહીએ. હવે છે ને હવે નહીં બૂમ પાડવું, હવે મેં થાકી ગઈ બૂમ પાડી પાડીને. ટાઈમ થઈ ગયો છે અને મેં જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો ગેસ પર છે ને બટાકા બફવા મૂક્યા છે અને ચૂલા પર મેં દાળ મૂકી દઉં, એટલે દાળને બટાકા ચડે ને તેટલી વાર હું પૂરી માટે લોટ તૈયાર કરી દઈશ. એટલે છે ને જલ્દી જલ્દી છે ને 4-5 વાગે હું છોકરીઓને જમાડી લઈશ. તો હવે ડિપેન્ડ છે કે કેટલા વાગે બની રહે છે, કેમ કે આસ્થા મારી હોય ને તો આસ્થાનું કંઈ નક્કી ના હોય, મને કરવા દે કે ના કરવા દે. એટલે આસ્થા અત્યારે રમવા ગઈ છે ને તેટલી વાર હું જલ્દી જલ્દી જમવાનું બનાવી દઉં. તો તમે બધા કન્ટિન્યુ રહેજો. છે ને લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. હવે થોડી વાર એને ઢાંકીને મૂકી દઉં, તેટલી વાર હું મસાલાની તૈયારી કરી દઉં. તો ગાઈસ, હું છું ને ખલમાં મરચું અને આદું અને લસણ કૂટવા બેઠી છું. તો રોજ છે ને અમે મિક્સરમાં નહીં પીસતા ને આવી રીતે જ વાટીને શાક અને દાળ બનાવીએ છીએ. તો આમાં છે ને ટેસ્ટ બહુ વધારે આવે છે મિક્સર જાર કરતાં. તો મેં અત્યારે ટામેટાં કાપું છું દાળમાં નાખવા માટે, અને આસ્તા છે ને પાણી જેટલું પણ છે ને તે બધું ખાલી કરે છે.
ફાઇનલી મારું જમવાનું બની ગયું છે. હવે છે ને આ લોકોને તૈયાર કરી દઉં અને પછી હું નાહીને તૈયાર થઈ જાઉં. ચાલો અહીંયા. તો ગાઈસ, હું રેડી થઈ ગઈ છું. ઉતાળ ઉતાળમાં છે ને ડ્રેસ જ પહેરી લીધો છે. સાડી પહેરવાની હતી પણ હવે આસ્તાને મેં મેચિંગ કરી લીધું છે. તો ચાલો હવે બીજી બધી તૈયારી કરીએ. ખસ ખસ આસ્તા. પકડવાનો છોકરીઓ ખસ. તેમાં તો મારી આસ્થા છે ને બેસી જ જાય છે.
दिखाओ।
શાંતિથી બધું મારું થઈ ગયું છે. હવે ખાલી મારે જમવાનું બાકી છે, પણ પહેલાં જાડુને ફોન કરી જવું, એ વહેલા આવે તો પછી સાથે સાથે જમીશું, કારણ કે છોકરાએ બધાએ જમી લીધું છે એટલે હમણાં ના હેરાન કરે. મોહિકા છે તો મિતિક્ષાએ છે ને બે ત્રણ જગ્યાએ આજે ગઈ હતી જમવા, એટલે પૈસા શોધી છે, મારા પૈસા કઈ ગયા. તો બીજું કશું નહીં, પડે જ ખાવાનું બસ. ચાલો ગાઈસ, 8:45 જેવા થઈ ગયા છે અને મારા હસબન્ડ માટે છે ને બીજું કંઈ શાક બનાવવાનું છે, કેમ કે છે ને મમ્મી જમતા હતા અને ગેસ ચાલુ કરીને ભૂલી ગયા હતા, એટલે દાળ બધી બળી ગઈ છે. તો હવે ફોન કરું એમને અને પછી પૂછીને બનાવું. તો એટલો થાક લાગ્યો છે ને બહુ જ, કેમ કે નોનસ્ટોપ મેં 3 વાગ્યાની કામ કરતી હતી ચાલુ ને ચાલુ ને અત્યારે થોડુંક થાક ખાવા બેઠી તો મમ્મીએ કીધું કે દાળ તો બળી ગઈ છે, તો હવે કંઈ બનાવી લઈએ. તો આજનો વિડીયો છે ને એ સુધી જ રાખ્યા અને આને થોડી એક હાથમાં મહેંદી પાડી આપી દીધી, કેમ કે બપોરે ટાઈમ નહીં મળ્યો મને, અને હવે એક હાથમાં છે ને આવતીકાલે કરાવી દઈશ. અમારે પણ તેડવા કરવાના હતા, પણ રેવા દો, હવે કશું કરવું નહીં, થાક પણ બહુ લાગ્યો છે અને હજુ કંઈ બનાવવું મારા ઝાડુ માટે. તો આજનો વિડીયો અહીં સુધી જ રાખીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.